નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે છે એ મિત્રો વાત કરવી છે કે લસણની બજારમાં લેવાલીથી જે છે એ મણે રૂપિયા બસોથી ત્રણસોનો સુધારો જે છે એ જોવા મળ્યો છે, તો તેના વિશેની સંપૂર્ણ સચોટ એવી માહિતી જે છે એ મિત્રો આપણે મેળવવાની છે. તો ખાસ કરીને આજના આ વિડીયોની અંદર તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તો ઊંટી ક્વોલિટીના લસણની આવકો જે છે એ મિત્રો એકાદ સપ્તાહમાં ઘટવા લાગશે અને દેશીની આવક જે છે એ મિત્રો વધશે. દેશીમાં મિત્રો બજારો હોળી બાદ થોડા દબાય તેવી જે છે એ મિત્રો સંભાવનાઓ આપણે નકારી શકાય તેમ નથી. રાજકોટની મિત્રો હું તમને વાત કરું તો રાજકોટમાં એમપીના નવા લસણની ચારસો કટ્ટાની આવક હતી અને ભાવ જે છે એ મિત્રો વીસ કિલોના જૂનામાં મુંડા રૂપિયા ચારસો, મીડિયમ જે છે એ મિત્રો રૂપિયા ચારસોથી પાંચસો અને સારામાં રૂપિયા સાતસોથી એક હજાર પચાસ વચ્ચે હતા. નવા દેશી મુંડા રૂપિયા અગિયારસો ત્રીસ હતા. એમપીના ચારસો કટ્ટાની આવક સામે ભાવ જે છે એ રૂપિયા છસોથી ચૌદસો હતા. જામનગરની હું તમને વાત કરું તો જામનગરમાં લસણની સો કટ્ટાની આવક સામે રૂપિયા આઠસોથી અગિયારસો એંસી હતા. ગોંડલ યાર્ડમાં જૂના લસણની ચારસો અઠ્યાવીસ કટ્ટાની આવક થઈ હતી, તેની સામે જે છે એ મિત્રો ભાવ રૂપિયા સાતસો એકાણુંથી સોળસો અગિયાર હતા. નવા લસણની પાંચસો સિત્તેર કટ્ટાની આવક સામે રૂપિયા છસો એકાશીથી પંદરસો એક હતા. મધ્યપ્રદેશમાં મિત્રો નવા લસણની સવા લાખ કટ્ટાની આસપાસની આવક જે છે એ મિત્રો થઈ હતી. ભાવ જે છે એ દેશીમાં રૂપિયા ત્રણ હજારથી આઠ હજાર અને ઊંટી ક્વોલિટીમાં રૂપિયા પિસ્તાલીસોથી અગિયાર હજારના ભાવ જે છે એ હતા. તો આજના આ વીડિયો અંદર આ મિત્રો જે છે એ મિત્રો લસણ બજારમાં આપણે હલચલ થઈ છે. તો આજનો આ વીડિયો તમને મિત્રો કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને લાઈક કરી આગળ જે છે એ મિત્રો શેર કરવાનું ના ભૂલતા. તો હવે આપણે મિત્રો મળીએ આગળના વિડીયોની અંદર. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.